જનરલ હોસ્પિટલ ખેડા ખાતે નિઃશુલ્ક સોનોગ્રાફી સેવાનો લાભ મળશે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા જનરલ હોસ્પિટલ ખેડા ખાતે કોર્પોરેટ સામાજિક દાયિત્વ હેઠળ વર્ષ 2025 માટે ચિકિત્સા ઉપકરણોનો વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જે અન્વયે ખેડા જનરલ હોસ્પિટલ ખાતે સાંસદ દેવુસિંહ ચૌહાણ દ્વારા સોનોગ્રાફી મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાંસદે આ આધુનિક સોનોગ્રાફી મશીનની કામગીરી અને વિશેષતાઓની જાણકારી મેળવી હતી. આ પ્રસંગે ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણે ખેડા સબ ડિવિઝનલ હોસ્પિટલને આપવામાં આવેલ સોનોગ્રાફી મશીન બદલ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનનો આભાર માન્યો હતો. સાંસદે જનરલ હોસ્પિટલ ખેડાની કામગીરીને બિરદાવી હતી અને ડોક્ટર્સને સેવાભાવથી કામગીરી કરવા અપીલ કરી હતી. સાથે જ ઉપસ્થિત અધિકારીઓને પોતાના નિશ્ચિત કાર્યક્ષેત્ર ઉપરાંત અન્ય ઇનોવેટિવ કામગીરી કરવા અનુરોધ કર્યો હતો. ધારાસભ્ય કલ્પેશ પરમારે આવનારા સમયમાં ખેડા જનરલ હોસ્પિટલમાં વધુ અસરકારક સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે પૂરતા પ્રયત્નો કરવાની ખાતરી આપી હતી. આ અવસરે ખેડા આરએમઓ ડોક્ટર ઇમ્તિયાઝ દ્વારા જનરલ હોસ્પિટલ ખેડાની કામગીરીનો પ્રગતિ અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. અંદાજિત રૂપિયા 30 લાખ રૂપિયાના ખર્ચે આરોગ્યમ પ્રોજેક્ટ હેઠળ આ સેવાઓ પ્રદાન કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં માતર ધારાસભ્ય કલ્પેશ પરમાર, નગરપાલિકા પ્રમુખ જોશનાબેન પટેલ, ખેડા પ્રાંત સૂરજ બારોટ, ચીફ જનરલ મેનેજર આઈઓસીએલ લોકેશજી, ખેડા મામલતદાર, સીડીએચઓ ડોક્ટર ધ્રુવ, આરસીએચઓ ડોક્ટર પઠાણ, આરએમઓ ડોક્ટર ઇમ્તિયાઝ સહિત અન્ય અધિકારીઓ, મેડિકલ સ્ટાફ અને ખેડા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Naresh Ganwadi, Gujarat Crime News, Nadiad.